પાટનગરના આગળ વડાપ્રધાન નરેન્દ્ર મોદીની શાનદાર સિંધુ સન્માન યાત્રા સફળ ઓપરેશન સિંધુની ભવ્ય સફળતા બાદ પ્રથમ વખત દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી પાટનગરના મહેમાન બન્યા છે તેમના સ્વાગત સન્માનમાં યોજાયેલી સિંદુર સન્માન યાત્રામાં હજારો મહિલાઓએ ઓપરેશન સિંદૂર બદલ વડાપ્રધાનનું સ્વાગત અભિવાદન કરી તેમને સહર્ષ આવકાર્યા ગાંધીનગર ખાતે યોજાયેલી આ સન્માન યાત્રામાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તથા કેન્દ્રીય મંત્રી સી આર પાટીલ પણ જોડાયા હતા રોડ શો સ્વરૂપની સિંધુ સન્માન યાત્રાના રૂટ પર પ્રચંડ નારી શક્તિ દેશભક્તિના ગીતો રૂટ પર તિરંગો વિવિધ ઝાંખીઓ સાંસ્કૃતિક કૃતિઓ ભારતીય સેનાના શસ્ત્રોની પ્રતિકૃતિઓએ વાતાવરણને ઉર્જાવાન અને મનમોહક બનાવી દેતા આ યાત્રા મહાઉત્સવમાં પરિણામી હતી સ્વર્ણિમ પાર્ક એટલે કે અભિલેખાગાર થી મહાત્મા મંદિર સુધી યોજાયેલી આ દોઢ થી બે કિલોમીટર ના રોડ શો દરમિયાન વડાપ્રધાન ની એક ઝલક જોવા માટે નગરજનોમાં માં અને ઉત્સાહ જોવા મળ્યો વડાપ્રધાન નો રોડ શો શરૂ થતા રોડ શો ના રોડ પર હજારો મહિલાઓએ પરંપરાગત પહેરવેશ લાલ સાડી અને સિંધુ ના શ્રંગાર સાથે હાથમાં તિરંગો લઈને માં ભારતી નો જયઘોષ કરતા વડાપ્રધાન મોદી પર પુષ્પ વર્ષા કરી તેમનું સ્વાગત સન્માન કર્યું હતું દેશભક્તિના ગીતોના સથવારે આગળ વધી રહેલા ઓપરેશન સિંધુના પ્રણેતા પર પુષ્પ વર્ષા થકી રાષ્ટ્રપ્રેમ અને દેશભક્તિનો રંગ વધારે જોવા મળ્યો હતો વડાપ્રધાનની એક ઝલક જોવા માટે અને ઓપરેશન સિંદૂર માટે આભાર અભિનંદન વ્યક્ત કરવા માટે ઉમટેલા શહેરીજનોનું અભિવાદન વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ ચીલ્યું હતું